કેમ છો મિત્રો? આજના આ વિડીયોમાં આપણે જાણીશું ભાલકા તીર્થના ઇતિહાસ વિશે, તો વિડીયોને પૂરો જોવાનું ચૂકતા નહીં. ભાલકા તીર્થ ગુજરાતના સૌરાષ્ટ્રમાં સોમનાથ મહાદેવ મંદિરથી પાંચ કિલોમીટર દૂર આવેલું છે. મિત્રો, સૌરાષ્ટ્રનું ભાલકા તીર્થ દ્વાપર યુગના સૌથી મોટા નાયક, સંસારને ગીતાનું જ્ઞાન અને જીવનનું સત્ય જણાવનાર ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના છેલ્લા સમયની ગવાહી આપે છે. આ એ જ પવિત્ર સ્થાન છે જ્યાં જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્ય દેહનો ત્યાગ કર્યો હતો. આ મંદિરમાં બનેલી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ તેમના અંતિમ સમયને દર્શાવે છે. આ મંદિરનું નામ ભાલકા તીર્થ મંદિર એટલા માટે પાડવામાં આવ્યું કારણ કે આ એ જ સ્થળ છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને ભાલો વાગ્યો હતો. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર આ એ જ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણને જરા નામના પારધીનો ભાલો વાગ્યો હતો. તેમજ તેમની સામે સ્થાપિત છે એ પારધીની બે હાથ જોડીને ક્ષમા માગતી મૂર્તિ કે જે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ભાલો ચલાવીને પછતાઈ રહ્યો છે. પરંતુ ભગવાન તો અંતર્યામી હતા. તેઓ સારી રીતે જાણતા હતા કે તેઓ ભલે આ દુનિયાને પોતાના ઈશારા ઉપર ચલાવતા હોય, પરંતુ આ દુનિયામાંથી વિદાય લેવાનો તેમનો સમય આવી ગયો છે. ત્યારે જ ભાલો ચલાવનાર પારધીને પણ તેમને માફ કર્યો હતો. મિત્રો, એવું પણ કહેવાય છે કે જ્યારે ભગવાનને ભાલો વાગ્યો હતો ત્યારે પારધીએ માફી પણ માગી હતી અને ભગવાન શ્રી કૃષ્ણએ તેને પોતાના પાછલા જન્મ એટલે કે રામ અવતારની કથા સંભળાવી હતી. તેઓ કહે છે કે ત્રેતાયુગમાં ભગવાન રામે રાજા સુગ્રીવના ભાઈ વાલીને ઝાડ પાછળથી છુપાઈને બાણ માર્યું હતું, પરંતુ તેની પીડા જોઈને ભગવાન રામે એવું વચન પણ આપ્યું હતું કે કે તે આવતા જન્મમાં પારધી બનશે અને તેના જ તીરથી મૃત્યુ પામી અને તેઓ તેમના આ કર્મનો ત્યાગ કરશે. મિત્રો, વાલી એ જ જરા નામનો પારધી હતો કે જેના હાથે ભાલો વાગી ભગવાન શ્રી કૃષ્ણ ઘાયલ થયા હતા. ભગવાનને પગમાં તીર વાગ્યું હતું. તીર વાગવાથી ઘાયલ થયેલા ભગવાન શ્રી કૃષ્ણ ભાલકાથી થોડે દૂર આવેલી હિરણ નદીના કિનારે પહોંચ્યા. હિરણ નદી સોમનાથથી પંદર કિલોમીટર દૂર આવેલી છે. કહેવાય છે કે એ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ પંચ તત્વોમાં વિલીન થયા હતા. અહીં કપિલા, હિરણ અને સરસ્વતી એમ ત્રિવેણી સંગમ જોવા મળે છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ દેહ ત્યાગ કર્યો હતો. ત્યાંથી ભગવાન સીધા વૈકુંઠધામ ગયા હતા. પરંતુ હિરણ નદીના કિનારે આજે પણ ભગવાનના ચરણોના નિશાન રહેલા છે. પરંતુ એ જગ્યાનું મહત્વ પણ ઓછું નથી જ્યાં પારધીએ ભગવાન શ્રી કૃષ્ણને હરણ સમજીને બાણ ચલાવ્યું હતું. સમુદ્ર નદીના કિનારે આવેલી એ જગ્યાને આજે પણ લોકો બાણ ગંગાના નામથી ઓળખે છે. ભાલકા તીર્થમાં આજ પણ હજારોની સંખ્યામાં દરરોજ કૃષ્ણ ભક્તો આવે છે અહીં હજારો વર્ષ જૂનું પીપળાનું વૃક્ષ છે જે આજ સુધી સુકાયું નથી. કહેવાય છે કે આ એ જ ઝાડ છે જેના નીચે ભગવાન શ્રીકૃષ્ણ આરામ કરી રહ્યા હતા અને એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણના દેહ ત્યાગ પછી દ્વાપર યુગનો અંત થયો હતો અને કળિયુગનો પ્રારંભ થયો હતો. ભગવાન શ્રીકૃષ્ણના દેહ ત્યાગ કરવાની સાથે જ તેમની સોનાની નગરી દ્વારકા પણ સમુદ્રમાં ડૂબી ગઈ હતી. મિત્રો, ભાલકા તીર્થ વિશે હું જેટલું પણ જાણતો હતો તે મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.